નડિયાદ શહેરમાં ચાલતા વિકાસના કામોમાં કોન્ટ્રાક્ટરોની બેદરકારી ઉડીને આંખે ના વળગે તો જ નવાઈ. જી હા, નડિયાદ સિવિલ હોસ્પિટલની બાજુમાં જે આ પાણીની ટાંકીનું કામ ચાલી રહ્યું છે ત્યાં ભ્રષ્ટાચારની ગંગા વહેતી જોવા મળી. જુઓ, હજી તો આ ટાંકી ચાલુ પણ નથી થઈ ત્યાં ટાંકીમાં લીકેજ થવાને કારણે લાખો લીટર પાણી શનિવારે રાત્રે વહી ગયું. જો આટલું પાણી કચ્છના રણમાં આપવામાં આવે ને તો લોકોની તરસ છીપાઈ જાય અને મહિનાઓ સુધી લોકો આ પાણીનો સંગ્રહ કરે. પરંતુ પાણીદાર પ્રદેશ એવા ચરોતરમાં પાણીની જાણે કે કોઈ વેલ્યુ જ ન હોય તેમ લાખો લીટર પાણી વેડફાઈ ગયું, પરંતુ કોઈ પણ જવાબદાર અધિકારી કે કોન્ટ્રાક્ટર આ સ્થળ પર ફરક્યા નથી. જુઓ, પાણીની ટાંકીની નીચે કેવી રીતે આ નદી વહી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી કહો કે કોઈ અકસ્માત કહો, પાણીની ટાંકીમાં લીકેજ થયું કે પછી કોઈ અન્ય કારણ, પરંતુ જે રીતે શનિવારે રાત્રે આ પાણીનો લીકેજ થયો તે કામગીરી પર અનેક સવાલો ઊભા કરે છે. હજી તો પાણીની ટાંકી નવી બની છે, જેનું લોકાર્પણ પણ નથી થયું અને તે પહેલાં જ જો આ પ્રકારની ઘટનાઓ બનતી હોય તો જ્યારે આ પાણીની ટાંકીને પ્રજા માટે ખુલ્લી મૂકવામાં આવશે ત્યારબાદ પરિસ્થિતિ શું થશે તે સમજી શકાય તેમ છે. તંત્ર આ બાબતે યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી કરે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. નામ તમારું?
તમને મારું નામ અરુણભાઈ છે.
અરુણભાઈ, આ બાજુમાં જે નવી ટોકી છે ત્યાં અત્યારે આટલું બધું પાણી લીકેજ થાય છે, શું થયું છે?
હમ. એ લાઈન લીકેજ થઈ છે, હવે કામ કરતા ખબર નહીં. હવે જે તે હું તો નાઇટમાં નોકરી છે મારી, હું આવ્યો ત્યારે ટાંકી લીકેજ હતી.
બરાબર.
એનાથી વિશેષ હું કશું જાણતો નથી.
એ લીકેજ થવાનું કારણ શું છે? આજે કોઈએ અહીંયા કામ કર્યું છે એવું કશું જાણકારી મળી તમને?
એ કોઈ મને એટલી બધી જાણ નથી. હવે આવ્યો તારે ટાંકી લીકેજ હતી કે ભાઈ પેલા આવ્યા તારે કે કામ કંઈ કરતા કે શું ખબર નહીં હવે મને. આવ્યો તો આમાં પેલો ભાઈ હતો, એમણે કીધું કે ટાંકી ભાઈ કે લીકેજ થઈ, ત્યાં જો પાણીના રેલા મેં જોયા બહાર.
બરાબર.
બસ એનાથી વિશેષ મને કંઈ ખબર નથી.
આ ટાંકી નવી બનાવી પછી ચાલુ કરી છે, ઉદ્ઘાટન થયું છે કે એમને જ આવું થયું?
ના ના, ઓપનિંગ હજુ છે ને, હજુ કે ટાંકીનું કામ ચાલુ છે આપણે.
ઓકે, ઓપનિંગ નહીં થયું.
ઓપનિંગ નહીં તો આ જો લીકેજનું બધું કામ ચાલુ હોય.